શિક્ષણ ફી વધારો, શિક્ષણ ફી વધારો.
જુનાગઢમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા શિક્ષણના થયેલા વ્યાપારીકરણની વિરુદ્ધ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરકારે ખાનગી શાળાઓમાં ફી નિયંત્રણ કરવા માટે FRCની રચના કરી હતી, પરંતુ FRC એ લૂંટ ચલાવવાની છૂટ આપી રહી છે તેવું કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું હતું. તેના વિરોધના રૂપમાં આજે પદયાત્રા કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. ભાજપના રાજમાં શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું છે અને આ મુદ્દે આજે જૂનાગઢ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરોએ એક પદયાત્રાનું આયોજન કર્યું હતું. તેમજ આંબેડકર પ્રતિમાને હારતોરા કર્યા બાદ આજે કાળવા ચોક થઈ આ પદયાત્રા MG road, Azad Chowk, Chittakhana Chowk, Gandhi ચોકમાં આ પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના કાર્યકરો જોડાયા હતા.
છે પ્રજાના હિત માટે નહીં, વિદ્યાર્થીઓ માટેની નીતિનું રક્ષણ તો નથી કરી શકી. પેપરો ફૂટે છે, વિદ્યાર્થીઓના ભવિષ્ય રગોળાઈ જાય છે, પરંતુ એનું રક્ષણ ન કરવાવાળી સરકાર આંખો ખોલીને જોતી પણ નથી કે કઈ રીતે ફી વધારો થઈ રહ્યો છે. જે રીતે મેડિકલ કોલેજોની વાત હોય કે પ્રાથમિક શાળાની વાત હોય કે કોઈ પણ સ્કૂલની વાત હોય કે કોઈ પણ મેડિકલ કોલેજની વાત હોય, ફી વધારો તોતિંગ થઈ રહ્યો છે અને આ માર એ ગરીબ અને મધ્યમ વર્ગના ખીચા ઉપર પડી રહ્યો છે. એના વિરોધમાં આજે આમ આદમી પાર્ટીને ઇન્ડિયા ગઠબંધને રેલી કાઢી છે અને અમારો સખત વિરોધ છે કે આ ફી વધારા ઉપર અંકુશ રાખવું જોઈએ અને આમ જનતાને રાહત આપવી જોઈએ. નહીતર જે રીતે પ્રભુ શ્રી રામના અયોધ્યામાંથી જાકારો મળ્યો ને એ જ રીતે સમગ્ર દેશ અને ગુજરાતમાંથી ભાજપ સરકારની તાનાશાહીને જાકારો મળતા વાર નહીં લાગે. આ વાત કહેવા માટે અમે રોડ રસ્તા ઉપર ઉતર્યા છીએ અને પ્રજાના હિત માટે અવાજ ઉઠાવીએ છીએ કે ફી વધારો પાછો ખેંચો અને આમ જનતાને રાહત આપો.